મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાની અંદર જે વર્ષે 6000 મળે છે એની બદલે હવે રૂપિયા 8000 રૂપિયા મળશે. તો 17મો હપ્તો કઈ તારીખે મળશે, નવી તારીખ જાહેર થઈ છે. તો સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર તમે જોઈ શકો છો તો 2000નો વધારો કરવામાં આવ્યો છે. તો ખેડૂતોને કેન્દ્ર સરકારની યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર 2000નો વધારો કરવામાં આવે છે. તો મિત્રો, કિસાનોના ખાતાની અંદર 6000ને બદલે હવે 8000 રૂપિયા મળશે. તો મિત્રો, અગત્યની માહિતી એ છે કે જે 8000 મળશે એ માત્ર રાજસ્થાનની અંદર આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ ભાજપ સરકાર અને રાજસ્થાનની અંદર પણ ભાજપ સરકાર છે. તો મિત્રો, માત્ર રાજસ્થાનની અંદર જ આ યોજના અંતર્ગત 2000નો વધારો કર્યો છે. તો ખરેખર જાણવો જોઈએ અનુસાર ગુજરાતની અંદર પણ કરવો જોઈએ કે ન કરવો જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં જાણે કે કિસાન સન્માન નિધિ યોજના 17મા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર છે કે આવતા અઠવાડિયે આ તારીખે તેમના ખાતાની અંદર પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે, કારણ કે તારીખ નક્કી કરવામાં આવી છે. દેશભરના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 17મા હપ્તાની રાહ પૂરી થઈ રહી છે. તો કેન્દ્રમાં એનડીએ સરકારની રચના પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાર્જ સંભાળ્યો અને તરત જ તેમણે સૌથી પહેલું કામ ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો મંજૂર કરવા માટે ફાઇલ પર હસ્તાક્ષર કર્યા. જો કે એ તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ આજે જાણવા મળ્યું કે 18 જૂનના રોજ તમારા ખાતાની અંદર 17મો હપ્તો જાહેર થશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના 17મો હપ્તો વારાણસીથી બહાર પાડવામાં આવશે. તો પીએમ મોદી 18 જૂને વારાણસી હશે અને અહીંથી તેઓ પીએમ કિસાન સન્માન નિધિ યોજના આગામી હપ્તો ખેડૂતોને ભેટ કરશે. 17મા હપ્તાની ખાસ વિશેષતા એ છે કે પીએમ મોદી 18 જૂને તેમના સંસદીય ક્ષેત્ર વારાણસી હશે, જ્યાંથી તેઓ કિસાન સન્માન નિધિ યોજના 17મો હપ્તો રજૂ કરશે. તો દેશના 9.3 કરોડ ખેડૂતો કેન્દ્ર સરકાર તરફથી આ નાણાકીય મદદ સીધી તેમના બેંક ખાતાની અંદર મોકલવામાં આવશે. તો મિત્રો, આ વર્ષે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મા હપ્તાની અંદર ખેડૂતોને 20,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, 2019ની અંદર આ યોજના શરૂ થઈ હતી. તો જય મિત્રો, જય જવાન, જય કિસાન.